પહેલા તો બધાને જય ભીમ, નમો બુદ્ધાય. બધા મજામાં છો? હું પણ મજામાં છું. જય ભીમ, નમો બુદ્ધાય. મારા મિત્ર, મારા વિચારધારા પ્રમાણે હું બે શબ્દ કહેવા આવી છું કે મને કુંભારખાના આંગણે બોલાવવા બદલ તેમનો ખૂબ ખૂબ બદલ હું આભાર વ્યક્ત કરું છું. આપણા મેઘવાળ સમાજનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખવા બદલ તેમનો ખૂબ ખૂબ બદલ હું આભાર માનું છું અને મને બોલાવવા બદલ તેમનો ખૂબ ખૂબ બદલ હું આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, આપણા ક્રિકેટ તો મિત્રો આયોજકો છે, મિત્રો, આયોજકોના નામ છે ભરત સોલંકી તથા તેજસ સોલંકી તથા વિજય ગોહિલ તથા વિક્રમ મકવાણા તથા ભરત મકવાણા. આ બધા ભાઈઓએ મળી અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાખવા બદલ તેમનો ખૂબ ખૂબ બદલ હું આભાર માનું છું. તો તમારા બધાના માટે હું એક સરસ મજાનું જય ભીમનું ગીત ગાઉં છું. હે બંધારણ વાળો મારા કલેજાની કોર, કાયદો વાળો મારા કલેજાની કોર, આસમાના ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય ભીમ, નમો બુદ્ધાય.
જ્યાં.